ભાવનગરમાં આજે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા માર્કેટિંગ યાર્ડમાં રાખવામાં આવેલ મગફળી, ડુંગળી સહિતનો જથ્થો પલળી ગયો હતો. ભાવનગર શહેર તથા ઘોઘા અને સિંહોર પંથકમાં આજે ગાજવીજ સાથે 1.5થી લઈને 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં રાખવામાં આવેલ મગફળી, ડુંગળી, કપાસ સહિતનો મોટો જથ્થો પલળી ગયો હતો. કોરોના મહામારી, મંદીના માર બાદ વરસાદના કારણે મગફળી, ડુંગળી સહિતનો જથ્થો પલળી જતા ખેડૂતો તથા વેપારીઓને મોટું નુકસાન થયું હતું.